ભાવનગરમાંથી જાન લઈને જઈ રહેલા જાનૈયાઓની બસ સળગી જતા અફરાતફરી મચી જવા પામી. ખાનગી ટ્રાવેલ્સની બસ ભાવનગરના નારી ગામથી ગારિયાધાર તાલુકાના ધોબા ગામે જાનૈયાઓને લઈને જઈ રહી હતી, તે સમયે આ આગ લાગવાનો બનાવ બન્યો છે. Sihor તાલુકાના બજુડના પાટિયા પાસે બસ પહોંચી હતી. એ સમયે કોઈ કારણોસર બસમાં આગ લાગી ગઈ હતી. બસમાં આગ ભભૂકી ઉઠતા અફરાતફરીનો માહોલ સર્જાયો. જો કે સમયસર તમામ જાનૈયાઓએ ઇમરજન્સી બારીમાંથી કૂદીને પોતાનો જીવ બચાવ્યો છે. આ દુર્ઘટનામાં જાનૈયાઓને લાખો રૂપિયા અને 2 તોલા સોનું બળીને ખાખ થઈ ગયું. ઘટના અંગેની જાણ થતાં ફાયર કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને આગ પર પાણીનો મારો ચલાવી આગ પર કાબૂ મેળવ્યો હતો. આ ઘટનામાં સદનસીબે જાનહાનિ થવા પામી નહોતી. બસમાં આગ લાગવાનું કારણ અકબંધ. Reporter Vipul Baliya, Yashvi Gujarat news, Sihor.